કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું ભાવેશ કાતરિયા rypy e learning hubની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ભણવાનું છે અગિયારમા ધોરણનું ત્રીજું ચેપ્ટર આવર્ત કોષ્ટક. આ તમે જોઈ શકો છો આવર્ત કોષ્ટક જે છે એ ચેપ્ટરની અંદર ખાસ આપણે જોવાનું છે કે એની અંદર પિરિયોડિસિટી અને આમ જોઈએ તો ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીનું પહેલું ચેપ્ટર, અને આની અંદરથી જેડબલઈ નીટના ટોપિક જે છે એ વધારે પૂછાય છે. એટલે કે અમુક ટકા આની અંદરથી ભલે ન પૂછાય પ્રશ્ન, પણ એક બેઝ કહેવાય. આ તમને પરફેક્ટ આવડતું હોય તો આગળના જે ચેપ્ટર જે છે તમારા માટે બહુ સહેલા થઈ જાય. અને આપણે ખાસ જેડબલઈ નીટ લક્ષી દોસ્તો વાત કરવાની છે, એટલે જેડબલઈ નીટને લક્ષીને આપણે આખો સિલેબસ એટલે કે આમની અંદરથી પહેલું ચેપ્ટર એટલે કે ત્રીજું ચેપ્ટર મેં સ્ટાર્ટ કરું છું, તો એની અંદર બધા જ જે છે ટોપિક આવી જવાના છે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. અને જેડબલઈ નીટ પર આપણે વધારે ફોકસ કરશું. ઓકે, ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જો શરૂઆતના ટોપિક જે છે અમુક પ્રસ્તાવના છે. ખરેખર જનરલી તમને એવું લાગતું હોય કે આ પ્રસ્તાવના તો ક્યાં આવે જેડબલઈ નીટમાં, પણ હા જેડબલઈ નીટની અંદર ભલે અમુક વસ્તુ નથી પૂછાવાની, પણ એ જરૂરી ખરી છે. પાયો એ ભણવો જરૂરી છે, તો તમને આગળનું આવડશે, નહીં તો એ ખબર નહીં પડે. એટલે એની અંદરથી થોડાક આપણે ફટાફટ નીકળી જઈશું, પણ એનસીઆરટી અને જેડબલઈ નીટ સાથેનો જેડબલઈ નીટ પર આપણે વધારે ફોકસ કરશું અને જેડબલઈ નીટનો બધો જ પોર્શન આવી જશે ટોટલી સો ટકા, એટલે કોઈ ટેન્શન વગર અને આખું જ વ્યવસ્થિત રિવિઝન થઈ જશે. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો, જો આ પિરિયોડિક ટેબલ જે છે આધુનિક આવર્ત કોષ્ટક છે દોસ્તો. હવે આધુનિક આવર્ત કોષ્ટક જે છે આની અત્યારે જે બે હજાર વીસનું આવર્ત કોષ્ટક છે, બધા તત્વોનું સંશોધન થઈ ગયેલું છે. તમને ખબર છે વચ્ચે પહેલાં એકસો ચૌદ તત્વોનું સંશોધન થયું હતું અને છેલ્લે ચાર તત્વોનું સંશોધન થયું, એટલે આખું આવર્ત કોષ્ટક પૂરું થઈ ગયું છે. પણ આવર્ત કોષ્ટકનું સંશોધન થયું જ હતું નહીં, થોડાક તત્વો જ હતા, આવર્ત કોષ્ટકમાં ગોઠવેલા જ નહોતા. પહેલેથી હિસ્ટ્રી જે છે એની અંદર આપણે પહેલાં જોઈ લઈએ. તો સૌપ્રથમ લેવોઇઝર નામનો વૈજ્ઞાનિક હતો, એમને તત્વને બે ભાગમાં વહેંચ્યા, ધાતુ તત્વ, અધાતુ તત્વ, બસ આટલા જ ભાગ પડ્યા. ત્યારે તત્વોની સંખ્યા પણ ઓછી જ હતી, વધારે હતી નહીં. એટલે ધાતુ તત્વો અને અધાતુ તત્વો આવી રીતે, ભાઈ થોડાક ધાતુ તત્વો છે, થોડાક અધાતુ તત્વો છે. ઓકે, એટલે આટલું જ વર્ગીકરણ કર્યું. એના પછી ડોબરેનર આવ્યો, જોજો બરાબર, જોન ડોબરેનર આવે છે અને એને ત્રિપુટીનો નિયમ આપ્યો. ત્રિપુટીનો નિયમ શું છે ચાલો એ આપણે જોઈ લઈએ, ખાસ ધ્યાન આપજો બરાબર, કે ભાઈ ત્રિપુટીનો નિયમ એટલે ત્રણ તત્વો જે છે એને ક્રમમાં ગોઠવ્યા. હા, એના સમયમાં એટલા બધા તત્વો નહોતા. જો ઈસવીસન યાદ નથી રાખવાની, પણ ઈસવીસન તમને આપેલી છે, ખાલી સમજવા માટે આપેલી છે. આ તમે જોઈ શકો છો અઢારસો સત્તર જે છે તે.
એટલા માટે કે તમને ખબર પડે કે આ વર્ષની અંદર સંશોધન થયું હતું, હજી શરૂઆત છે, એટલે તત્વોની સંખ્યા પણ ઓછી જ હતી. તો એને ત્રણ ત્રણ તત્વોને ગોઠવ્યા કે ભાઈ લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, આ ત્રણ તત્વોને ક્રમમાં ગોઠવ્યા. એને એવું કીધું ડોબરેનરે કે પહેલા તત્વનું દળ, પહેલા તત્વનું દળ કેટલું છે? સાત. બીજા તત્વનું દળ કેટલું છે? થર્ટી નાઇન. એ બેનો સરવાળો કરવામાં આવે તો ફોર્ટી સિક્સ અને એનું અડધું દળ કરવામાં આવે છે, ઓકે, તો ટ્વેન્ટી થ્રી. તો એ જે છે એટલે પહેલું તત્વ અને ત્રીજા તત્વનું દળ કુલ દળ છે એનું અડધું દળ વચ્ચેના તત્વનું હશે, એટલે કે વચ્ચેના તત્વનું દળ બાકીના બે તત્વના દળનું કુલ દળનું અડધું હશે. ઓકે, તો આ જે છે આટલું હશે. એવી જ રીતે કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ અને બેરિયમ એને ત્રણ ક્રમમાં ગોઠવ્યા. એને કેલ્શિયમનું દળ ચાલીસ, આમનું દળ બેરિયમનું દળ વન થર્ટી સેવન, એટલે forty plus one thirty seven is equal to one seventy seven divide by two, એટલે સમથિંગ તમારો આન્સર આવશે એટી એઇટ પોઈન્ટ ફાઇવ. તો મધ્યસ્થ પરમાણુ પરમાણુનું દળ અઠ્યાસી પોઈન્ટ પાંચની નજીક છે, એટલે કે અઠ્યાસી છે. તો આમ ત્રણ ત્રણ તત્વોને ક્રમમાં ગોઠવ્યા. ઓકે, તત્વો ઘણા બધા હતા પણ ત્રણ ત્રણ તત્વોને આવી રીતે ગોઠવ્યા: chlorine, bromine, iodine, phosphorus, arsenic, antimony. આપણે થોડાક આમાંથી ફટાફટ નીકળી જઈશું, કેમ કે આ વસ્તુ બેઝિક છે ને અમુક સ્ટુડન્ટ એનસીઈઆરટીની અંદર ભણેલા હશે, અને જો કદાચ તમે એનસીઈઆરટીની અંદર ન પણ ભણેલા હોય તો કોઈ પણ વાંધો નથી. આની અંદર જે વધારે જરૂરી વસ્તુ જે છે એના પર આપણે વધારે ફોકસ કરશું જેમ જેમ આગળ જતા જઈશું તેવી રીતે. અને જેડબલ NEET અને અંદરના ડીપના ટોપિક બધા જ આવી જાય એ એવી રીતના બધો જ આપણે પ્રયત્ન કરેલો છે. ઓકે, ચાલો, એટલે ત્રિપુટીનો નિયમ આપ્યો, પણ ત્રિપુટીના નિયમની અંદર આટલા તત્વો માટે જ લાગુ પડ્યો છે. જો આ વધારે માટે લાગુ ન પડ્યો, આટલા માટે જ લાગુ પડે પાડી શકાયો, પણ તત્વો તો ઘણા બધા હતા એટલા માટે. એના પછી ઓકે એલેક્ઝાન્ડર ન્યુલેન્ડ નામનો વૈજ્ઞાનિક આવે છે. ઓકે, એને અષ્ટકનો નિયમ આપ્યો. એલેક્ઝાન્ડર ન્યુલેન્ડ, અઢારસો બાસઠની વાત છે, બરાબર. એને તત્વોના પરમાણવીય ભારના ચડતા ક્રમમાં ગોઠવ્યા, એટલે પરમાણવીય ભાર સૌથી હલકું તત્વ પહેલા, એના કરતા ભારે, એના કરતા ભારે, એમ હલકું તત્વ, ભારે તત્વ, ભારે, એ પરમાણવીય ભાર. આની અંદર વધારેમાં વધારે યાદ રાખવા જેવી ને મહત્વની વસ્તુ હોય ને તો આટલી વસ્તુ છે, પરમાણવીય ભારના ચડતા ક્રમમાં ગોઠવ્યા તત્વ. ઘણી વખત એમસીક્યુની અંદર પૂછાઈ જાય કે એલેક્ઝાન્ડર ન્યુલેન્ડે તત્વોને કઈ રીતે ગોઠવ્યા? પરમાણવીય ભારના આધારે, પરમાણવીય ક્રમાંકના આધારે, પરમાણવીય ભારના આધારે એને ગોઠવ્યા. અષ્ટકનો નિયમ આપ્યો, આઠ તત્વો ગોઠવ્યા. જોઈએ આપણે, જોજો બરાબર કે આ અષ્ટક તમને ખબર છે, સા રે ગ મ પ ધ ની સા આવે છે, સા રે ગ મ પ ધ ની સા રે ગ મ પ ધ ની સા રે ગ મ, પાછું એનું એ જ આવે કે નહીં? આઠમો જે વર્ડ જે છે એનું એ જ આવે છે.
એવી જ રીતે તત્વોને એમને એરેન્જ કર્યા કે જોજો બરાબર, ખાસ ધ્યાન આપજો કે અહીંયાથી સાતમું તત્વ, આ પહેલું તત્વ ધારી લઈએ, આ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું તત્વ. એટલે પહેલું અને આઠમું તત્વ જે છે એના ગુણધર્મ સરખા છે. અહીંયાથી આઠમું તત્વ લો તો આ થશે. તો દરેક આઠમા તત્વએ ગુણધર્મનું પુનરાવર્તન થતું હતું, એટલે આઠમા તત્વ આવો તો પાછો એનો એ જ ગુણધર્મ આવતો. અહીંયાથી આઠમું તત્વ લઈ લો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. અહીંયા આઠમું તત્વ આપણે પહોંચી ગયા, તો આ બંનેના ગુણધર્મ સરખા છે. અહીંયાથી આઠમું તત્વ લો તો આ બંને આવશે, આના ગુણધર્મ સરખા છે. જોજો બરાબર. પણ પ્રોબ્લેમ ત્યાં હતો કે આ વાત સાચી હતી, સો ટકા સાચી છે, બરાબર છે, નિષ્ક્રિય તત્વોનું એને નહોતા ગોઠવ્યા. હવે જોજો બરાબર, ત્યારે સંશોધન પણ નહોતું થયું બધાનું, અને એને આટલા તત્વોને ગોઠવ્યા, અરેન્જ કર્યો આને. પણ આ નિયમ માત્ર ને માત્ર કેલ્શિયમ સુધી જ લાગુ પડે છે, એનાથી વધારે આગળ લાગુ પડતો નથી. જો કેલ્શિયમ વીસ નંબરનું તત્વ છે, એના પછી કયું આવે? સ્કેન્ડિયમ. એના પછી કયું આવે? ટિટેનિયમ. એના પછી કયું આવે? વેનેડિયમ. તો સ્કેન્ડિયમના ગુણધર્મ જે છે આને મેચ થતા હતા નહીં. સ્કેન્ડિયમના ગુણધર્મ જે છે બોરોન, એલ્યુમિનિયમને મેચ થતા હતા નહીં, આની સાથે જે સેટિંગ આવતું નહીં. એટલે કે જો અહીંયા કાયદેસર આપણે ગોઠવીએ તો આઠમું તત્વ આવે. એટલે કે અષ્ટકનો નિયમ માત્ર કેલ્શિયમ સુધી જ લાગુ પડતો હતો, એનાથી આગળ લાગુ પડતો નહીં. એટલે આ ખાસ ધ્યાન રાખજો, આ નિયમ ક્યાં સુધી લાગુ પડતો હતો? કેલ્શિયમ સુધી જ લાગુ પડતો હતો. ઓકે, એટલા માટે આમાં જે વાત કરું છું બધી જ એ વાત તમે નોટમાં લખી પણ શકો છો અથવા સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ઓકે, એટલે આને રિવિઝન તમારું વ્યવસ્થિત પરફેક્ટ થઈ જશે અને જે ડબલ ઈ નીટના બધા જ ટોપિક આની અંદર આવી જશે. એવી રીતે આખું જ કવર કરેલો છે. હવે જે છે, હવે મેઇન હીરો આવશે, જોજો બરાબર, જે દમિત્રી મેન્ડેલિફ જે છે એ આવશે. દમિત્રી મેન્ડેલિફે ખાસ સંશોધન કર્યું. જો સૌપ્રથમ ડોબરેનર ત્રિપુટીનો નિયમ આપ્યો, મેળ પડ્યો નહીં, ખ્યાલ આવ્યો. એલેક્ઝાન્ડર ન્યુલેન્ડ અષ્ટકનો નિયમ આપ્યો, પણ મેળ પડ્યો નહીં. હવે જે દમિત્રી મેન્ડેલિફ આવે છે એને વધારે સંશોધન કર્યું છે, એટલે કે એને આવર કોષ્ટકની અંદર તત્વોને એકદમ વ્યવસ્થિત, અત્યારે જે આધુનિક આવર કોષ્ટક છે એ પ્રમાણે તત્વોને ગોઠવ્યા. પણ આધુનિક આવર કોષ્ટક અને મેન્ડેલિફના આવર કોષ્ટકમાં થોડોક ફેર છે. જોજો, હવે અહીંયાથી ઇમ્પોર્ટન્ટ ટોપિક ધીમે ધીમે સ્ટાર્ટ થાય છે, એટલે બરાબર થોડુંક ધ્યાન આપતા જજો વધારે. આ મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક છે. મેન્ડેલિફે આ આવર્ત કોષ્ટકનું સંશોધન જે છે અઢારસો ને એકોતેરની અંદર કરેલું હતું, અઢારસો એકોતેરમાં. હવે આ ઈસવીસન તમારે પણ યાદ રાખવાની જરૂર નથી, પણ આ તો અંદાજ આવે, તમને ખબર પડે કે પહેલાં જે છે અઢારસો સત્તર, પછી ધીમે ધીમે સંશોધન થતું ગયું અઢારસો એકોતેરની અંદર. હવે મેન્ડેલિફની સાથે એક લોથર મેયર પણ હતા, બંનેએ સંશોધન કર્યું હતું. લોથર મેયર મેયર. હવે આ બંનેએ સંશોધન કર્યું હતું, પણ દમિત્રી મેન્ડેલિફે જે આવર્ત કોષ્ટક આપ્યું ને એ લોથર મેયર કરતાં વધારે પરફેક્ટ હતું. બંનેએ સાચું આપ્યું હતું. હવે એમને જે વાત કરી તે કઈ કઈ આમાંથી કેટલી વસ્તુ યાદ રાખવાની છે એ તમે જુઓ. જો ઇમ્પોર્ટન્ટ કઈ વસ્તુ છે, પહેલાં તો તમને આખું આ કોષ્ટક જુઓ એટલે તમને એમ લાગે ઓહો સર આવું ક્યાં અમારે તો યાદ રાખવાનું થતું જ નથી. પણ જો બધી વસ્તુ નથી યાદ રાખવાની, કઈ વસ્તુ આમાંથી પૂછાય છે તેવી છે. મેન્ડેલિફે આ જે આવર્ત કોષ્ટક જે છે એને સમૂહ જે છે ને એ નવ સમૂહની અંદર વહેંચેલું છે. સમૂહ એને જે આપ્યા છે અહીંયા લખી દઉં, સમૂહ એ નવ સમૂહની અંદર વહેંચો. જો આ એક, આ એક, અહીંયાથી એક કહી દઉં તો ચાલે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આ આ ત્રણેયને એક જ સમૂહમાં રાખેલા આઠ. નવમો આ શૂન્ય સમૂહ, આ નવમો છું. હા, શૂન્ય સમૂહના તત્વોનું સંશોધન હજી થયું નહોતું ત્યારે, બાકી હતું. આમાં જે પિંક કલર તમને જોવા મળે છે ને, પિંક કલર, ઓકે, એનું સંશોધન એના વખતમાં બાકી હતું. એને જગ્યાઓ ખાલી રાખી હતી. જગ્યાઓ ખાલી રાખી એટલે એને કીધું કે અહીંયા આ તત્વ આ ટાઈપનું આવશે, જોજો બરાબર. એટલે પિંક કલર જે દેખાય એનું સંશોધન બાકી હતું મેન્ડેલિફના સમયમાં, એને આવર્ત કોષ્ટક રાખ્યું ત્યારે. અને આવર્ત જે હતા, આવર્ત એ સાત, જો સાત આવર્ત છે, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. આવી રીતે સાત આવર્ત અને નવ જ સમૂહ છે. આધુનિક આવર્ત કોષ્ટકની અંદર અઢાર સમૂહ છે, તમને ખબર છે. આની અંદર નવ જ સમૂહ હતા, આ ખાસ ધ્યાન રાખજો. હવે આની અંદર આપણે કઈ કઈ બાબત વધારે યાદ રાખવાની છે એમની અંદર, જો સૌથી પહેલા એ જે કહેતો ને એ કામ પરફેક્ટ હતું જ. એમને જ્યારે સંશોધન કર્યું ત્યારે એલ્યુમિનિયમ પછી એલ્યુમિનિયમ પછીનું તત્વ, ઓકે, ગેલિયમ. હવે તમને એમ લાગે છે કે આમાં સર બે બે તત્વો છે, એ કેમ સેટિંગ કરવું? જો સમૂહ એકમાં તત્વ હાઇડ્રોજન, બરાબર છે, પછી લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, પછી આમાં કોપર એ છે. આ વળી શું છે? આ બધું અલગ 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 આવે છે બધું. એટલા માટે હું જો તમને વાત કરીશ તો આના ખરેખર બે ભાગ છે, એ અને બી. આના બે ભાગ છે, એ અને બી. તો બી પોર્શનની અંદર કોપર આવે છે, આની અંદર સિલ્વર આવે છે બીની અંદર. એટલે એક સમૂહના બે ભાગ હતા, એ બી એ બી. અને વધારે ડિટેલમાં તમારે જરૂર નથી એટલે એમાં નથી જતા આપણે. આના બે ભાગ હતા, એ બી એ બી. ઓકે, આ જો આ બી ભાગની અંદર આવે છે, જો એક એક જની અંદર બે છે, એટલે એ બી એ બી બધાના એ બી એ બી એવા બે ભાગ હતા, એટલા માટે છે, બીજું કંઈ નવું છે નહીં. ઓકે, તો હવે આ એલ્યુમિનિયમ પછીનું તત્વ ગેલિયમ જે છે એનું સંશોધન થવાનું બાકી હતું. જો આ જે છે પિંક કલર છે, અને સિલિકોન પછીનું તત્વ જે છે જર્મેનિયમ, એનું સંશોધન બાકી હતું. પણ મેન્ડેલિફે કીધું આનું સંશોધન ભલે બાકી છે, પણ એને આગાહી કરી હતી કે આ ટાઈપના જ તત્વો હશે, આવું જ તત્વ હશે. એટલે કે આનું જે છે એના ગુણધર્મો, એટલે કે એની ઘનતા, એનું પરમાણ્વીય દળ, એના ઓક્સાઇડ, એના ક્લોરાઇડ આ ટાઈપના જ હશે અને એવા જ થયા.
એટલે એ જે કહેતો હતો, એ આગાહી કરતો હતો, એ પાક્કું જ થતું હતું, એ જ પ્રમાણે થતું હતું. ઓકે, એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની, એલ્યુમિનિયમ અને સિલિકોન. આની ડિટેલમાં વાત હમણાં કરીએ જ છીએ. પણ એને તત્વોને જો સૌપ્રથમ ન્યુલેન્ડે પરમાણુ ભારના આધારે ગોઠવવાની શરૂઆત કરી, તો આ મેન્ડેલિફે પણ તત્વોને પરમાણુ ભારના આધારે જ ગોઠવ્યા. સૌથી હલકો, એના કરતાં ભારે, એના કરતાં ભારે, એના કરતાં ભારે. સૌથી હલકો પરમાણુ જે છે હાઇડ્રોજન, બરાબર છે. હિલિયમ, જો હિલિયમ પરમાણ્વીય દળ ચાર, lithium, beryllium, boron, carbon, nitrogen, આ અંડરલાઈન કરું છું, એના પરમાણ્વીય દળ છે. આમ સૌથી હલકો, એના કરતાં ભારે, એના કરતાં ભારે. આમ આડા આવર્તમાં તત્વોને ગોઠવા. આડા છે તે આવર્ત, ઊભા છે તે સમૂહ. આડા આવર્તમાં તત્વોને એને ગોઠવ્યા તે જોજો બરાબર પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા, એટલે આવર્તમાં ગોઠવણી. અને બીજી વાત ખાસ એક કે એક જ સમૂહના તત્વો છે એના ગુણધર્મો સરખા હોય. આ તમને ખબર છે કે એલ I N A K રપસેસસ ફરિયાદ કરે, હમણાં આખું ડિટેલમાં જોઈએ. પછી આ તમને ખબર છે બેટા માગે કન્યા સુંદર બાપ રડે, ખ્યાલ આવ્યો? બીજા સમૂહના તત્વો છે. આ જે છે આના આ સમૂહના તત્વોના ગુણધર્મ સરખા હોય. આમ જાઓ જેમ દળ વધે, આ આડા આવર્ત, આમ તમે જેમ જાઓ છો તેમ દળ વધતું જાય, દળ વધતું જાય, એટલે ગુણધર્મમાં વધારો થતો જાય છે. એટલે આવર્તમાં જે ગુણધર્મ બદલાય છે એને આવર્તનીય ગુણધર્મ કહેવાય, આવર્તિતા કહેવામાં આવે છે. આવર્તમાં જે ગુણધર્મમાં, એટલે આવર્તમાં જેને પરમાણુને ગોઠવ્યા ને એ આવર્તની અંદર જે ગોઠવણી જે છે એને આવર્તિતા કહેવામાં આવે છે, પિરિયોડિસિટી તરીકે ઓળખવામાં આવે છે. તો એને નિયમ આપ્યો કે એના ગુણધર્મો છે ને પરમાણુના ગુણધર્મો પરમાણુ ભારના આવર્તનીય હોય, એટલે કે આવર્તમાં ગોઠવણી છે એ પરમાણુ ભારના આધારે થયેલી છે. ચાલો એ જોઈએ આપણે. એટલે તત્વોના ગુણધર્મો આવર્તમાં ગોઠવાયેલા છે એટલે આવર્તનીય છે. આમ આવર્તમાં આમ આમ જાય એટલે ગુણધર્મો બદલાતા છે, સમૂહમાં સરખા જ હોય, આવર્તમાં બદલાતા જાય છે. એ કોના આધારે છે? પરમાણ્વીય ભારના આવર્તનીય છે. એટલે કે તત્વોના ગુણધર્મો પરમાણ્વીય ભારના આવર્તનીય છે. આપણે તમને ખબર સમાન તત્વો સમાન ગુણધર્મો ધરાવતા તત્વોને એક સાથે મૂકેલા છે. સમાન ધર્મો ગુણધર્મ ધરાવતા તત્વો એક જ સાથે એક જ સમૂહની અંદર ગોઠવાયેલા છે. ખ્યાલ આવ્યો? એટલે આ બધી વાત જોવાની છે. આપણે જે હમણાં વાત કરી હતી તે જ એલ્યુમિનિયમ પછીનું તત્વ અહીંયા જ લખી દઉં તો તમને પરફેક્ટ દેખાય. ચાલો, એલ્યુમિનિયમ અને સિલિકોન, બરાબર છે. આના પછીનું તત્વ અને આના પછીના તત્વનું સંશોધન થવાનું બાકી હતું. એલ્યુમિનિયમ પછીનું તત્વ જેનું સંશોધન બાકી હતું એ ગેલિયમ, અને આનું આ પછી સંશોધન થવાનું બાકી હતું તે જર્મેનિયમ.
હવે એલ્યુમિનિયમ પછીના તત્વોની જગ્યાએ મેન્ડેલિફે છોડી દીધી હતી, જગ્યા ખાલી જગ્યા રાખી દીધી હતી. ઓકે, પણ એની પહેલાં જ એને આગાહી કરી દીધી હતી. જન્મ પહેલાં કેમ આગાહી કરી દે છે કે ભાઈ આવું જ થશે, એની જેમ આની અંદર પણ એવું જ હતું કે સંશોધન થયા પહેલાં એને આગાહી કરીને સાચી પડી આગાહી. જુઓ તમે, એને એલ્યુમિનિયમ પછીનું તત્વ, એલ્યુમિનિયમ પછીનું તત્વ એટલે કે કોણ છે? ગેલિયમ. તો સંશોધન બાકી હતું ત્યારે એને આગાહી કરી. કઈ કઈ આગાહી કરી? જોજો, આ બધા આંકડા યાદ નથી રાખવાને, સમજવા માટે આપેલા છે. હા, એટલું યાદ રાખવાનું છે કે એલ્યુમિનિયમ પછીનું તત્વ એટલે એકા એલ્યુમિનિયમ કહેવાય. એકા એટલે એના પછીનું નેક્સ્ટ. સિલિકોન પછીનું તત્વ એટલે એકા સિલિકોન. એકા સિલિકોન કોણ છે? એકા એલ્યુમિનિયમ કોણ છે? આ ખબર હોવી જોઈએ તમને. ચાલો, તો પરમાણ્વીય ભાર એને કીધું હતું કે અડસઠ હશે. જે નવું આ સંશોધન થશે ને એનું પરમાણ્વીય ભાર કેટલો હશે? અડસઠ હશે. આવી આગાહી કરી હતી, આગાહી કરી હતી. ઘનતા કેટલી હશે? પાંચ પોઈન્ટ નવ. ગલન બિંદુ નીચું હશે, ઓક્સાઇડ આ ટાઈપનો હશે અને ક્લોરાઇડ આ ટાઈપનો હશે. અને સંશોધન થયું તો એને આગાહી સિક્સટી એટની કરી હતી, થયું કેટલું? સેવન્ટી, નજીક જ આવ્યું. ઘનતાની કેટલી આગાહી કરી હતી? ફાઇવ પોઈન્ટ નાઇન. ઘનતા આવી કેટલી? પાંચ પોઈન્ટ ચોરાણું. આમ જે આગાહી કરી હતી એ જ પ્રમાણે કામ થયું. ગલન બિંદુ નીચું, ગેલિયમનું ગલન બિંદુ નીચું છે, કેટલું છે? ત્રણસો ત્રણ, ત્રણસો બે પોઈન્ટ ત્રાણું, એટલે ત્રણસો ત્રણ જ કહેવાય, એટલે ત્રીસ અંશ સેલ્સિયસ થાય. ત્રીસ અંશ સેલ્સિયસ એટલે તમને ખબર છે ઉનાળાની અંદર તો ફટાફટ થઈ જાય, એટલે એટલા તાપમાને તો ગેલિયમ ઓગળી જાય છે. ખ્યાલ આવ્યો? આ ગેલિયમ જે છે એનું ગલન બિંદુ જે છે એ નીચું જે છે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. અને ઓક્સાઇડનું સૂત્ર ઈ ટુ ઓ થ્રી એટલે જીએ ટુ ઓ થ્રી, આ ડિટેલમાં પછી આપણે આવશે જ તે આગળ. અને ક્લોરાઇડનું અણુસૂત્ર જીએ સીએલ થ્રી, એટલે કે આની સંયોજકતા પ્લસ થ્રી છે અને ત્રણ ક્લોરીન સાથે જોડાશે, એ જ પ્રમાણે થયું. એવી જ રીતે સિલિકોનની આગાહી કરી. સિલિકોન પછીનું તત્વ જે છે એકા સિલિકોન જે છે એની આગાહી કરી, જર્મેનિયમની. આ જર્મેનિયમ સંશોધન થયું ત્યારે આ વાત આવશે. હવે આગાહી કરી હતી કેટલાની આણ્વીય દળ કેટલું હશે એવું કીધું? Seventy two. ઘનતા આટલી છે, ગલન બિંદુ આ ઓક્સાઇડ અને ક્લોરાઇડ. આગાહી થઈ તો આણ્વીય દળની કેટલી વાત કરી હતી? Seventy two. સંશોધન થયું ત્યારે સેવન્ટી ટુ પોઈન્ટ સિક્સ. આણ્વીય દળ સોરી ઘનતા પાંચ પોઈન્ટ પાંચ હશે એવું કીધું હતું અને સંશોધન થયું તો પાંચ પોઈન્ટ છત્રીસ. ગલન બિંદુ ઊંચું હશે એવી વાત કરી હતી, તો ગલન બિંદુ કેટલું આવ્યું? જો બારસો ને એકત્રીસ કેલ્વિન છે. જોજો બરાબર ધ્યાન આપજો, આનું ગલન બિંદુ નીચું છે અને ખરેખર નીચું જ આવ્યું. આનું ગલન બિંદુ ઊંચું આવશે એવું કીધું હતું અને ખરેખર બારસો ને એકત્રીસ એ ઊંચું આવ્યું. ઓક્સાઇડ અને ક્લોરાઇડ જે આગાહી કરી હતી તે જ પ્રમાણે આવ્યું. ખ્યાલ આવ્યું? એટલે મેન્ડેલિફ જે કહેતો હતો એ જ પ્રમાણે થતું હતું. આ બધી વસ્તુ જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે મેન્ડેલિફના સમયની અંદર, હા, એને જે તત્વોને ગોઠવ્યા ને એ પરમાણુ ભારના આધારે ગોઠવ્યા.
પરમાણુ ભારના આધારે ગોઠવ્યો. પણ એવું જ એવું જડ બુદ્ધિની જેમ, એટલે કે જડની જેમ એવું નહોતો રાખતો, પરમાણુ ભારના આધારે જ ગોઠવો. ક્યાંક એવું લાગે ને તો પરમાણુ ભારના આધારે ન થતા હોય ને તોય ચાલતો. જો એનું એક વાત કરું તમને, આ વાત પતી ગઈ છે, બરાબર છે. એક્સ્ટ્રા એક વાત જે છે એ વાત કરીએ આપણે. તો પરમાણુ ભારના આધારે જ ગોઠવવું એવું નહોતું એમ. કઈ રીતે કે એને ટેલ્યુરિયમ અને આયોડિન, જોજો આ વસ્તુ એક એક્સ્ટ્રા છે, અપવાદ છે. આ બધી ભણી લીધા પછી એને જરાક ટીક કરી દેવાનો છે. કેમ કે ખરેખર જે વધુ દળ હોય એ પછી આવે, તમને ખબર છે, ખ્યાલ આવ્યો? વધારે દળ છે એ પછી આવે તત્વ. એટલે કે આનું ટેલ્યુરિયમનું દળ એકસો અઠ્યાવીસ છે અને આયોડિનનું દળ કેટલું છે? એકસો સત્યાવીસ છે. તો આ આનું દળ ઓછું છે એટલે પહેલા આયોડિન આવવો જોઈએ અને ટેલ્યુરિયમ અહીંયા આવવો જોઈએ. એટલે આયોડિન સમૂહ ક્યાં આવવો જોઈએ? આ જે સમૂહ જે છે કાયદેસર આપણે કહીશું આધુનિક આવર્ત કોષ્ટકની અંદર સોળ અને આ કયો થયો સમૂહ સત્તર. તો આયોડિન જે છે એ સમૂહ સોળમાં આવવો જોઈએ, પહેલા આવવો જોઈએ, પણ એને સત્તરમાં મૂક્યો. કેમ? આમાં તો પરમાણુ દળ વધુ ઘટુનો નિયમનો ભંગ થઈ ગયો છે. છતાં પણ એને પહેલા ગુણધર્મોને પ્રાયોરિટી આપી કે આયોડિનના ગુણધર્મો છે ને એ ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિનને મળતા આવે છે. એટલે આયોડિન એટલે કે પરમાણ્વીય દળને મહત્વ આપ્યું, પણ એના કરતાં વધારે મહત્વ કોને આપ્યું? પરમાણ્વીય ભારને મહત્વ આપ્યું. એટલે આવી વસ્તુ તમારે યાદ રાખવાની છે. આ આવર્ત કોષ્ટકની અંદર આખું યાદ નથી રાખવાનું. મેં કીધું એમ કેટલા સમૂહ છે, કેટલા આવર્ત છે, એકા એલ્યુમિનિયમ, એકા સિલિકોન અને આ એક્સ્ટ્રા વસ્તુ કીધી તે યાદ રાખવાની છે. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ છે. જો નીટવાળા માટે મોસ્ટ ઓફ એનસીઆરટી જ વધારે ફોલો કરવાની થશે. જે ડબલ ઈ વાળા માટે, નીટવાળા માટે બંને થોડીક વસ્તુ એક્સ્ટ્રા આવશે. તમને ખબર છે છેલ્લા વર્ષથી કે જે ડબલ ઈના પેપર એ સહેલા નીકળે છે, અતિશય અઘરું નથી આવતું. અને અમુક ટોપિક એટલે કે આપણે અહીંયા એવી રીતે લઈશું કે કોઈ ટોપિક બાકી નહીં રહી જાય. જે ડબલ ઈ અને નીટના બધા જ આવી જશે અને લેવલ પણ મેન્ટેન થશે. એટલે આ બધી બાબતો સાથે આપણે ચાલવાનું છે. Thank you very much. Okay, તમે લેક્ચર જોયો એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો, ટાઈમ આપ્યો એના બદલ. કારણ કે વ્યવસ્થિત તમે આની નોટ બનાવતા જાઓ અને વ્યવસ્થિત લખતા જાઓ, ઓકે, તો પરફેક્ટ અને બહુ બેસ્ટ કામ થતું જશે અને એકદમ સ્મૂથલી રિવિઝન થતું જશે. Okay, thank you.